હલો, આજે આપણે વાત કરશું, શું કોઈ પાસે આપણા દુઃખ રડવાથી વાસ્તવમાં આપણા દુઃખ હળવા થાય છે ખરા? મને નથી લાગતું કે કોઈ પાસે આપણા દુઃખ રડવાથી તેમાં કાંઈ ઘટાડો થાય, પરંતુ મનુષ્ય સ્વભાવ મુજબ આપણે હંમેશા અનુકૂળ શ્રોતાની શોધમાં હોઈએ છીએ, એવી આશાએ કે તે આપણી દુઃખભરી દાસ્તાન સાંભળી સહાનુભૂતિ વ્યક્ત કરશે. પરંતુ વર્તમાન સમયમાં જ્યારે આપણે કોઈને આપણી વ્યથા સંભળાવવા જઈશું ત્યારે એ વ્યક્તિ આપણી વાત અડધી જ સાંભળી પૂર્ણવિરામ સુધીની પણ રાહ જોયા વગર માત્ર અલ્પવિરામ આવતા જ તમારે આ તો કાંઈ નથી, પણ અમારે તો કંઈ આપણા કરતાં વધારે દુઃખભરી દાસ્તાન સંભળાવવા માંડશે. આમાં આપણી વાત તો સાવ હવામાં જ ઉડી જશે. હવે ફરી નવા અનુકૂળ શ્રોતા મળે તેની રાહ જોવી રહી, પરંતુ સમય જતાં આપણી જ વાત કરવાની ઉત્સુકતા જતી રહેશે. તદુપરાંત આપણી વાત સાંભળનારા દરેક લોકો પોતાની બુદ્ધિ અને સમજ મુજબ મન ફાવે તેવી સલાહ આપતા જશે. જેમ કે આપણી નોકરી ગઈ હોય અને ઘરે બેઠા હોઈએ અને અનેક પ્રયત્નો છતાં મેળ ખાતો ન હોય તો લોકો કહેશે, કંઈક ધંધો શરૂ કરો. કોઈ કહેશે, ગલ્ફમાં જતા રહો, ત્યાં ખૂબ કમાણી છે, વગેરે વગેરે. જગત દુઃખી લોકોનો મેળો છે. દરેક પાસે દુઃખો અને સંઘર્ષોની અનેક વાતો છે. આપણા મનમાં એક કન્વર્ટર છે જે સુખને દુઃખમાં અને દુઃખને સુખમાં રૂપાંતરિત કરી આપે છે. આમ ઘણી વખત સુખ અને દુઃખ મનના ઉપર આધાર રાખે છે. નોકરી માટે અપડાઉન કરતા બે વ્યક્તિમાંથી એક વ્યક્તિ લાખો બેરોજગાર લોકોનો વિચાર કરી ખુશ છે કે આપણી પાસે નોકરી છે, અને બીજો અપડાઉનની પરેશાનીથી કહેશે કે સાલી આ તો કોઈ જિંદગી છે.
જંગલમાં એક સિંહને મદ ચડી જતા હરણ, સસલા જેવા દરેક પ્રાણીને ઊભા રાખીને એક જ સવાલ પૂછતો હતો, એ બોલ, જંગલનો રાજા કોણ? બાપુ, તમે જ ને. આ જવાબ સાંભળીને સિંહ સિંહ ખુશ થતો, પરંતુ એનાથી ભૂલથી ઝાડ પર બેઠેલા વાંદરાને આ સવાલ પૂછાઈ ગયો. પોતે સલામત સ્થળે હોવાથી વાંદરાને કોઈ ચિંતા ન હતી. તેણે ખીખિયારી કરી સિંહને કે, તું જ કે ને. સિંહ કહે, આ અજ્ઞાનીને કંઈ ખબર લાગતી નથી, છોડો. પછી વધારે મદમાં આવી જતા હાથીને ઊભા રાખી મોટા અવાજે પૂછ્યું, એ જંગલનો રાજા કોણ? હાથીએ સૂંઢથી પકડી સિંહને દૂર ફેંકી દીધો. ત્યારબાદ તે માંડ ઊભો થઈ સિંહ ધીમે ધીમા અવાજે એટલું જ બોલ્યો, કલિયા, ના ખબર હોય તો ના પાડી દેવી હતી ને, એમાં આટલું ગરમ તો થવાની શું જરૂર હતી? આપને મારી આ વાત ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, આપના ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર. આવજો.